નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અજિતગઢ ગામે આહિર દંપતીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો. રક્તદાન કેમ્પના આયોજનમાં સમગ્ર ગુજરાતમાં હળવદ તાલુકો અવ્વલ નંબરે. સ્વ રાહુલભાઈ પ્રવીણભાઈ આહિર અને સ્વ મિત્તલબેન રાહુલભાઈ આહિરની સ્મૃતિમાં 151 બોટલ બ્લડ એકત્ર થયું. સંકલન સુધાકરભાઈ જાની, Halvad.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.